વિકાસનું બીજું નામ એટલે ભારતીય જનતા પાર્ટી. આણંદના આ પ્રજાપતિ સમાજ જ્યાં વસવાટ કરે છે, પ્રજાપતિ સમાજની ખૂબ મોટી લાગણી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ આ વિસ્તારમાં ભગતસિંહના સ્ટેચ્યુએથી લઈ અંબિકા ચોક થઈ અને નડિયાદ રોડ સુધીનો આ લગભગ ફોર લેન રોડ 1 કરોડ 65 લાખના ખર્ચે, એટલે કે 165 લાખના માતબર ખર્ચે આરસીસી રોડ અને બંને સાઈડ પેવર નાખવામાં આવશે, જેથી કરીને આ જગ્યા ડસ્ટ ફ્રી રહે, અહીંયા સ્વચ્છતા ખૂબ સારી જળવાશે. અહીંયાને વરસાદી સિઝનમાં પાણી ભરાવાનો પ્રશ્ન પણ આનાથી હલ થઈ જશે અને વર્ષો વર્ષ આરસીસીનો રોડ બનવાથી અહીંયાના પ્રજાજનોને ખૂબ આ સુવિધા મળશે. એટલે ભારતીય જનતા પાર્ટી વિકાસની રીતે આની આ જ રીતે કામ કરતી રહેશે અને ઘણા ઘણા વિસ્તારોમાં જે કરમસદ આણંદ મહાનગરપાલિકામાં જે નવા વિસ્તારો વિકસ્યા છે, એમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ વિકાસના કાર્યો સતત ને સતત થતા રહેશે.